કાનુડો આવ્યો તો રાધાજી જ ન આવ્યો. રાધાજી ગોતીને આવ્યો હોય છે તો સાડી પહેરીને બેઠી તો પોખી લઉં પછી.
એમ નહીં, બધાય તો એમ કહે કે ભાઈ આજ રાંધવાનું ના હોય
એ તો ચૂલા ઠારે, આપણે ક્યાં ઠારીએ છીએ?
તો આપણે હરગાવીએ. કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં.
બટન બંધ.
એટલે આજ જરીક રાતના અત્યારે છે ને બ્લોગ ઉતારીએ છીએ, કારણ કે હવારના મારા મમ્મી પણ છે ને એમને પરેશાન થઈ ગયા છે, કારણ કે અત્યારે આજની હાતમ હતી ને
તો સવારનો વહી ગયો તો પરેશાન ન થાય શું કરું? હું એકલી શું કરું? રાસ લઉં તો થાય બેઠી બેઠી.
ત્યારે આજ લેવાય.
તો એકલી રાસ કેમ લઉં? કોઈ ખથવારો હોય તો રાસ લઉં, મા દીકરો હોય તો રાસ લઈએ. આમાં
હજી તો હાઈલો જ આવું હું આમાં માટે જોઈ લઈએ. આમ નામ હજી ડોક્ટર છે, એને ડાયરેક્ટ હજી તો વાળ બાળ કપાઈને ડાયરેક્ટ આમના મજા આવી જ ગયો.
બરોબર બેઠી હતી ને હું કે હાલો મારો કાનુડો આવ્યો તો રાધાજી જ ન આવ્યો. રાધાજી ગોતીને આવ્યો હોય છે તો સાડી પહેરીને બેઠી તો પોખી લઉં પછી. સાડી પહેરીને કમ્પ્લીટ હતી, હું તો તૈયાર થઈ હતી. હા,
વાહ ભાઈ વાહ.
કે મારો છોકરો રાધાજી લઈને આવે ને તો ડાયરેક્ટ બેન પોખી લઉં, બીજું હું.
રાધાજી ક્યાંથી ના છે? રાધાજી આવી છે ઓલા ભોમાં, આ ભોમાં નહીં આવે રાધાજી. કૃષ્ણ ભગવાન ને ઓલી કેટલી પટરાણીઓ હતી મમ્મી, કેટલી હતી?
1108.
1108. તો આમાંથી 1000 તો અહીંયા આવી ગઈ, 8 જ બાકી રહી. હવે બીજું શું હોય મિત્રો, હવે એમાં 1000 અહીંયા આવી ગઈ,
1000માં તો આવી જાય, પડે 8 ને 108 તો બાકી ગોતી દે ને.
108 હવે ગોતી લે હું, બીજું હું. એને મિત્રો આજે સાતમ છે તો શીતળા સાતમ કહેવાય મેં આજે.
આજે રહેવાની હોય,
હવારના પોરમાં મારી મમ્મી છે ને, હું તો હવારનો નતો પણ અત્યારે આવીને તો હું જોઉં તો આમ ચટાકા પટાકા હાડી પહેરીને ઘૂમરા મારે.
આજ પહેરવાનું જ હોય તહેવારમાં તો સાડી પહેરવાની જ હોય.
હું
હવે
ઘરમાં ને ઘરમાં રહેવું મિત્રો, આમ જો આખો દી આઈને અહીં ઘૂમરા મારે ડેઈલી અહીંથી આમ.
ના, એની ઓર્ડર બેઠી હતી.
હે એટલે બધી બાજુ આમ શું કહેવાય ઓટે બેઠી હતી ને સાડી પહેરીને પછી બધાને દેખાતા જો આમ સાતમ રે.
આજ બધી બાઈ પહેરી હતી, નથી પહેરી સાડી. કબાટ ભર્યા તો તોડવી તો ખરી ને સાડી.
આપણા અહીં શીતળામાં જોવા આપણે જોવા જઈએ તો ઓલા ઘોડિયું કરીએ, પછી ઓલા દીવાને વાટથી તો આ બધું કરીએ. આમ જોવો આ બધું એવું કર્યું હોય મમ્મી.
એ તો બધું કાઢી નાખ્યું છે. હા,
એમને આ શું આ કરવાનો શું મતલબ?
એ નાગલા હોય, જો કુલેર જુવારવાની હોય તારે બાકી છે હજી.
હા, કુલર લેવાની બાકી છે. એને મેં આ પાણી આરે જ કેમ હોય મેં એ નથી ખબર પડતી.
દીવો અગરબત્તી એને જુવારવાના હોય, શીતળામાં કુલર કરવાની હોય, એ તો એનો નિયમ છે, પાણી હારે કરવાની.
પણ પાણી આરે જ કેમ આ ઝુલવાના હોય એ નથી ખબર. એટલે હું પાણી બહુ વધારે પીતા એવું હતું તો?
ના, એવું ન હોય કઈ. એ જુવારવાની હોય.
એટલે મિત્રો મને એ નથી ખબર પડતી. જો એટલી બધી દિવાલ છે બરોબર, આમ બધે ઠેકાણે આપણે જુવારી હગીએ બરોબર. ભગવાનનું મંદિર અમારે પાછળ તો ભગવાનનું મંદિર છે, ન્યાય જુવારી હગીએ. પણ અહીંયા જ એ જુવારે એટલે હું હે ને વિચાર કરું, મેં કહું આ ઘોડિયું કેને હિસાબે દોરવાનું હોય મમ્મી?
એ નાનપણથી દોરું છું.
ઘોડિયું હે
આ છોકરા માટે હોય શીતળા સાતમ,
એટલે શીતળા છોકરા માટે,
આ છોકરા હાટું રહેવાની હોય.
એટલે છોકરા હું મોટા થઈ જાય એમ ઝટ એમ નહીં, એટલે આ સાતમ રહે તો ઝટ મોટા થઈ જાય.
છોકરા નાના હોય ને તેથી રહેતા હોય. એટલે આ છે ને કોઈના શીતળામાના હોય ને આપણા કરવાનું, એના માટે રહેવાનું હોય. આ એવરત જે દીવા હો, એવરત જેવરત, એ બધું આ છોકરા માટે રહેવાનું હોય.
છોકરા માટે તો છોકરાએ શું કરીને દીધું અત્યારે લગન તને
છોકરા કરીને નહીં દે તો કઈ નહીં, એના આશીર્વાદ તો આપણે દઈ શકીએ ને બીજું.
આશીર્વાદ? મિત્રો હાડી પહેરે એટલે મારા મમ્મીનું ચોખ્ખું કહું કે ભાઈ તું હે ને ગોરાણીમાં લાગે, જો ગોરાણીમાં જ લાગે, કારણ કે ગોળ મોઢું શરીરે ગોળ ગોળ, બરાબર? એટલે ગોરાણીમાં કહી દે તો હાલે એના જેવું.
તો તારે મને ગોરાણીમાં બીજું હું બોલો.
ગોરાણીમાં તમે આ જે આમાં શીતળા સાતમ હતી તો તમે વા બધું કર્યું છે, બરાબર? ઓલું બધું તો કુલરની પ્રસાદી દેવાનો તમારો હક નથી થતો?
એરિયો સવારની પ્રસાદી હતી, આ તો ખીચ ચડાવીને બપોરે એકલી ખાઈ લીધું, મને એકલીને ભાવે નહીં ખાવા.
આજ રાંધવાનું નહીં થાય હાંજના?
ના, આજ તો ખાધું હતું મેં, ભૂખ લાગી.
મારે હાંજના ખાવાનું કરવું તો શું કરવું?
તારે ભાખરી ખાવી તો બનાવી દે, નાખો ગોળવાળા થેપલા ને પૂરી ને એવું બધું પડ્યું છે.
તો બધાય તો એમ કે, એમ નહીં, બધાય તો એમ કે કે ભાઈ આજ રાંધવાનું ના હોય
એ તો ચૂલા ઠારે, આપણે ક્યાં ઠારીએ છીએ?
તો આપણે હરગાવીએ તો
ચૂલા ઠારતા હોય ને આપણે પારતા નથી હાઈતમ રેવાની હોય ખાલી.
ઓ એવું હોય. મિત્રો, તમને અમારો આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને બીજી વસ્તુ એ કે ભાઈ આમ થાકોડો ઘણો બધો લાગ્યો છે, હજી તો વાળ બાળ કપીને આવ્યો હો. હવે થોડોક નાહી જઈને પછી ફ્રેશ થાય એને થોડોક આરામ કરીએ. સવારે 7 વાગ્યાના આમ નામ છીએ કન્ટિન્યુ, બરાબર? તો તમે જરૂરથી લાઇકનું બટન દબાવી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.